Welcome back to my another video. હું છું પવન રાજપૂત અને સ્વાગત છે તમારું મારા નેક્સ્ટ વ્લોગની અંદર. તો સવારના દસ અગિયાર વાગી ગયા છે અને આપણે અત્યારે આવી ગયા છે ઓફિસે, કારણ કે કાલે રાતે બહુ મોડું થઈ ગયું હતું, એટલે અત્યારે પાછું થોડુંક મોડો આવ્યો છું ઓફિસમાં. પણ તમે લાસ્ટ લગી બન્યા રહેજો, કારણ કે આપણે જાજુ બધું કામ છે આજે. તો પહેલાં એ બધું પતાવી લઈએ, પછી મળીએ નિરાંતે. ચલો તો લાસ્ટ લગી બન્યા રહેજો. સવારનો ટાઈમ હોય, બરોબર, સવારનો ટાઈમ હોય અને આ મરચું આપણી ભેગું હોય તો મરચું તો ખાવાનું ખાવાનું જ હોય, પણ એના સિવાય આપણે ચાહો જ પી લેવાની હોય, કારણ કે એમાં ગાંઠિયા હે, નોટ મરચાં. તો અત્યારે આ ગાંઠિયા તૈયાર છે આપણા, ચા પણ તૈયાર છે. તો ગાંઠિયા ખાઈ, ચા પી અને કામ કરી લઈશું. ગાંઠિયા ખાઈ, ચા પી અને કામ કરી લઈશું. તો ચાલો તમે લાસ્ટ લગી બન્યા રહેજો, કારણ કે લાગશે વાર પણ આવશે મજા. તો ચલો મળીએ નિરાંતે.
ફાઇનલી મિત્રો, બારોબાર જમી અને નાસ્તો કરીને અહીંયા આપણે આવી ગયા છે પાછા મીટિંગ ભરવા માટે. એ એવું નહીં બોલવાનું, સંસ્કારી બ્લોગ એ મારો. તો અત્યારે આપણે આવી ગયા છે પાછા મીટિંગ ભરવા માટે અને હવે પાછા મીટિંગ ભરવા માટે જઈએ છીએ. થોડુંક મીટિંગમાં અમારે વિડીયો નથી ઉતારે એમ, નકર તમને બતાવત. બાકી મળીએ, ચલો નિરાતે, લાસ્ટ લગી બન્યા રહેજો. એટલે યાર તું મારા જેવું વિચારમાં તું ગાંડો થઈ જાય ખોટો.
મને એવું લાગે છે કે તમારા જે આ ઓનર છે, એક મિનિટ તમે ચાલુ રાખો, દરવાજો બંધ કરી દો.
મેન વસ્તુ એ છે કે કે તમે બધાને એમ લાગતું હશે કે આ પાર્થભાઈ ક્યાંથી પ્રગટ થઈ ગયા, તો હું તમને કહેવા માંગુ છું કે આજે સવારે હું માર્કેટિંગ કરવા માટે જઈ રહ્યો હતો અને રસ્તામાં મને ભેગા થયા.
રસ્તામાં બેના વિચાર કેવા જો અમારા કે રસ્તામાં ભેગા થયા.
રસ્તામાં, હા બીજી જ છે.
જોકે સાચી સ્ટોરી તો બીજી જ છે, તો પણ હવે અમારા બેના વિચાર એવા છે કે અમારી પાસે જે આપણે ટાટાની એલ્ટ્રોસ છે તે હકાવી હકાવીને છે ને હવે અમે છે ને બોર થઈ ગયા છીએ અને એક પ્રકારનું શું આમ મજા આમ લાગે છે
હા હમ મજા નથી આવતી. એ હે ને એમ થોડુંક રમકડા જેવી ગાડી લાગે, બીજું કઈ નહીં. અને અમારે જોઈએ હે થોડીક,
આ લોકોને કારે રમકડા લાગે. હવે
હા એ એમ પૈડી હોય ને તો અવડીગડી લાગે. હા અવડીગડી એમ જોવા જાવ ને તમે જોજો ક્યારેક. મેં સ્ટાર્ટિંગમાં જેમ એમ લીધી હતી ને કાર, ત્યારે મકાનની ઉપરથી હું જોતો ને ત્યારે એવડીકડી લાગતી. હા એવડીકડી ગાડી એમ લાગતી કે આમ રમકડાની ગાડી કેમ પડી હોય એવી લાગતી. એટલે હવે થોડીક આમ,
સાંભળો કનિષ્કી આરઝુ.
એટલે મને થોડીક એને આમ મજા નથી આવતી, તો હવે કંઈક વિચારીએ હૈયે.
તો હવે બીજું અમે એવું વિચાર્યું છે કે જે આ કાર છે હવે અમારે સ્કોર્પિયો લેવાની વિચાર છે, કારણ કે જો આ કાર લઈને અમે જઈએ ને ગામમાં તો શું થાય ખબર, ખાલી આપણે જે સેફ્ટી બેફ્ટી એ બધી તો બધી કારમાં આવવાનું છે, પણ જે પાવનભાઈને રોલો પાડવો હોય ને
હા બસ મને મને વિશ્વાસ છે, જો મને મને ખબર હે બરોબર કે ટાટાની લઈને નીકળીશ કે હું અલ્ટો લઈને નીકળી, મને ખબર હે, હું ગમે એ લઈને નીકળી, મને ખબર નથી જડાડવાનો, કારણ કે આપણો ડ્રાઈવર આપણી પાસે હેવી ડ્રાઈવર હે, કારણ કે આપણી પાસે લાયસન્સ નથી હાંકવાના અહીંયા.
જી રો
જો કે આપણો ડ્રાઈવર એ ગમે નથી કાઢી લે, હવે એને આવડી ગઈ તો પછી આપણે મને ખબર હે કે હવે સ્કોર્પિયો લઈએ એમાં સેફટી હોય કે ના હોય, પણ સામે હોય આવે એટલે એ બીજું આઘું જ વયું જાય. જો કે અમે આખું જ વયું જાય છે, પણ આ તો
એમાં એવું છે કે અમારે છે ને સ્કોર્પિયો અને થાર લેવાનું મેઇન કારણ એ છે કે જેમાં ફોટોઝ તાકાતવાળા આવે છે, એના વિડીયો બીડીયો તાકાતવાળા બને.
હા હા
તો હવે એવું વિચાર્યું છે, વહેલા મોડું ગુડ ન્યૂઝ મળશે.
હા લાગશે વાર, પણ આવશે મજા.
જે લોકો જોવો છો એ બધાને નહીં લાગશે નહીં વાર, પણ આવશે તો મજા જ.
વાર તો નહીં જ લાગે, જો કે પ્લાનિંગ તો બધો પરફેક્ટ હાલે છે. હવે જોઈએ એનો પ્લાનિંગ સક્સેસ થઈ જાય તો વાત અલગ છે, બાકી પછી કંઈક કરીએ બીજું તો શું હોય.
પછી કંઈક મેસેજ આવ્યો,
એ
<laughs> મેસેજ આવ્યો.
એ મેસેજ નહીં વાંચવાના, મેસેજ નહીં વાંચવાના.
હા,
તો મિત્રો અત્યારે હું આવી ગયો છું રૂમે, કારણ કે આપણે બારોબારનું જે સેમિનાર ભરવા ગયા હતા એ સેમિનારને બધું ભરી લીધું છે અને અત્યારે હું પાછો રૂમે આવી ગયો છું.
ઓ
તો વાંધો નહીં, આજે જોઈએ હવે કંઈ હોય તો તમને બતાવીશ, બાકી પછી મળીએ નિરાતે. તો લાસ્ટ લગી બન્યા રહેજો, બાકી પછી ચલો મળીએ. મિત્રો રાતના સાડા નવ દસ વાગી ગયા છે અને હવે આપણે સુવા માટે જો તમે જો એ એ એ ફોન આવા કરો રાખો. આ જો આ પાર્થભાઈ આપણે અહીંયા જો હરિયું કરે છે.
હું તમને લાઈટ પાડી દઉં છું.
ના ના લાઇટ પાડવાની નથી જરૂર, મારે ઓલરેડી પડે જ છે મારા મોબાઈલમાં લાઇટ.
Okay.
તો રાતના સાડા નવ વાગી ગયા છે અને બંધ કરો ને યાર તમે તમારી લાઇટ. હા O O I I hate I hate lights, I hate lights, I hate lights.
Oh, face, no light, no picture, no picture. Lights.
તો હવે સુવાની તૈયારી કરી રહ્યો છું, કારણ કે મને ખબર છે કે આજે થોડોક નાનો બ્લોગ થયો હોય, પણ થોડોક મને વિડીયો ઉતારવાનો ટાઈમ નહોતો મળ્યો આજના દિવસનો, એટલે આપણે સમજી શકીએ કે ભાઈ થોડોક નાનો વિડીયો થયો હોય. પણ જો તમને આવડો આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીએ નેક્સ્ટ બ્લોગની અંદર, ત્યાં લગી બાય બાય.